એટલે ભાઈ, આ શું કરેલો?
અલ્યા, કકોડા વેણો રાખું.
એટલે આ કકોડા હવે ના હોય, ઉલી ગયા કકોડા તો. હવે તો પાચીને તો દોણા એના ઉજી ગયા.
અલ્યા, હું ગયા ચાય પોહન રહી ગયો, કીધું યાર તો તું શાક કરવા કે
બીદન કકોડી આવી ગઈ. કશું ના હોય, ભોલો હશે એકલા હતા તો.
તું તો તાર શાક ભાજી કઈ લાવતો નહીં, મારે કકોડો ફકોડો વેણી પડે શાક.
ઈ તો મરસું વઘારશે વાળું હોત નહીં. આપણે ઓલા શેતર આપણે આઈડા વાયા હતા ને, ઓટો મારતા હોય ચેવા ઉજ્યા.
અલ્યા, હવે આપણે ક્યાં જાય છે ઓટો મારા કકોડોની પસવાય કેમ?
આપડા વાયા હતા ને જાય નહીં, હેડ ઓટો મારતા હોય. કકોડાની પછી વાત ઈ તો હોદનું મરસું વઘારશે વાળું નહીં હોય ના કોક ના કોકની સાહુ ઉછીને લાવીને વઘારશે હોય.
હો, આમ તો ચાલે, આમ તો એ ચાલે, આમ તો આપણે જીવાય ચાલે કેમ?
એ ચાલે.
અહીંથી નાકે થઈને જાય છે ને આપણે તો.
હારું નાખો આપણે. ઢોરો બોરો આયા નહીં તાર?
હવે ખેતરમાં ના તાર ખબર પડે કે
ઓએ જાતર ખબર પડે.
હવે તો લગભગ અહીંથી તો નહીં આયા કે આવે પૂરે ટપીને આવી ના કરે ઢોરો બોરો.
ઓએ ના, એમ તો હોય તો નહીં આવા, દરવાજો બરવાજો રેડી છે એમ.
હા, તો આપણે બે મથ્યા હતા કેવા પૂડા ના ખાતું કરીને તો.
હા ઓય, ક્યાંક બીજે ફોડું ફોડું પાણી આવ્યો હોય ને તો શી કરવું.
હા, તો નક્કી ના કહેવાય કઈ કે. એટલે મારું બધું આઈડિયા તો હમણાં પોણી ભરી છે થોડું થોડું.
ઓએ આ ઓલા નૈડામ તો પોણી પડ્યું, બળી ગયા. પણ ક્યાં એડો દેખાય ને આ ખાઈ ગયા છે લાગે.
એટલે ખાઈ ગયા છે.
ઢોરો તો આવો હો આનામ તો
એટલે ઢોરો આપણામાં ચમ થશે કે
આપણે જોવા તાર ખબર પડે હવે.
આપણે આશા પાતળા દેખાઈ જ રહેશે કે ને. એટલે તો આપણે કાધા તો નહીં કે
ઓએ પાછળ તો નહીં, એડા તો સારા દેખાય રે આપણે હો.
હમણાં જુઓ.
પેલી બાજુ ખાને થોડું પાણી ભરેલું હોય છે હો.
હવે એમાં પાણી ભરણ લાગે મારું બેટું.
તો મારા હમણાં બળ્યા ના હોય એડા.
અહીંયા તો કાધલ તો છે, મોય તો કાધલ બેટલ છે ને. આપણે પણ ઓટો જ મારવા નહીં આવતા ને.
આવલ તો છે હો. આપણે પણ વાયુ વિદાના તાચા જ નહીં છે.
આ તો ને ઈયળો ગાડી છે ને મારા બેટલ છે એટલે તું.
પાવડર માં નાખવો પડશે હો ભયા.
ઓવે એવું લાગે. લાવો આઈ આલી ફેર થાય ખરા બગાડ્યા બે ક્યાંય છે ને મારું બેટું આવલ તો છે હો.
ઈડે બગાડ્યા ઈડા. આવલ તો છે હો.
આ વાઈટ તો રેડી છે કે ને આપણી.
ઓય હો, વાટ તો કમ્પ્લીટ છે, પણ આ તો ક્યાંય ફોટું દેખાતું ને.
હમણાં તો આવે ઊંચાઈ નહીં કે ઓલા ખેતરમાં આયા ભલે.
ઓય હેડ ઓલા ઘેટે ઓટો મારી આવો ને, આ વસ્તી એવી છે અત્યારે ઘેટા રાખે એમ નહીં, ઘેટા સુધી ખાઈ જાય એમ છે.
ઓવે ઓવે, મારો બેટો હવે જેઠો જોતા હોય અત્યારે તો વેળા ખસાય ને જેઠો લઈ લે એમ છે તારે.
હેડી રે ઘેટે ઓટો મારતા હો. ઓય વેળો પાછા આવે ને તાર તો આપણે ઘેટો થયો એવું થઈને પડે.
ઓવે, હા, એવું કરે છે આ તો
હેડ જાતા હો. યા ભાઈ, આ દૂધી આ ધોપલું ક્યાં છોડ્યું મારું બેટું? હે
એટલે આપણે હાલ વાત કરશે ને તો લઈ લીધો ને જેઠો.
આ લઈ લીધું આ જેટલો દૂધી આ કેટલી જગ્યા મેલી માપતી માપતી.
એ આ જો આ 1 ફૂટ ને 2 ફૂટ, આ 3 ફૂટ ગયો જેઠો આખો હમણાં સોડી મારું તું.
અલ્યા આખો લઈ લીધો આ તો.
આ છે ચિયો આર્યું?
આ ઓલું રોમસનિયા વાળું હશે.
ઓવે, ઓલી ભજ્યું.
ઓય ઈર્યું હશે.
અલ્યા, તો રામસન એવો હતો ને એનો છોકરો એવો પાછો તો કદાચ ઓય સોડે ચાલે ને.
એટલે એનો છોકરો તો ચાર ચડાવે છે એનાથી.
આ તો આખો આખો જેઠો લઈ લીધો હમણાં, આખો આટલે સોડી તો આપણું મોરે જોતા હોય
આ જો આ આખો લઈ લીધો આખો. હે હેડતી મોરે ઓટોમાં આ તો આખો લઈ લીધો હશે.
આ તો લઈ લીધો મારી આખો શું
આ જો આ બીજું ધોબલું આ જો ને ઓલું છોડેલું ને
આ એ જો આ એટલે. અલ્યા, આવું સોડે તો હજી તો આવી જાય લઈ લેજો. આ ખેતરમાં તો કઈ નહીં ગાડી ને આમાં શું ગાડશે જેઠામ?
ઓએ ઓએ આર્યું ને
એ શું કરાય ને તું અહીં?
નહીં દેખાતો હોય શું કરી લો? બાડો છે.
એટલે પણ આમ ના હોય, આમે છોડવાનું આખો જેઠો લઈ લીધો છે તો.
આ ચમ ધોબલું ખાલ્યું તે પણ.
કશું લીધો નહીં. મારા કાકા લગ્ન આવેલું એટલે મંડપ હતું એટલે ખાલી હોય.
એટલે આ જોતી આ ઢોઢું બોલી લીધું હતી.
એટલે આ ઢોઢું તો આ ઓલો રામસિંહ ઢોઢું ઓછું હતું ને, આ તો એનાથી બે ચડાવવા છે.
એટલે આ તો એનાથી ચાર ચડાવ અત્યારે તો ચાર.
એટલે તો આ ધમ છું
આ તો અમારામ ચમ છોડ્યું?
લીધો, આખો જુઠો લઈ લીધો. આમ ના હોય ના.
મારી વાત કરે તું, મારી વાત સાંભળ તું.
આમ હા બોલ.
અલ્યા
તાપની ત્યાં વાત કરે તો આપણું ક્યાં છોડ્યું? બધા તું વાત ક્યાં તાપની કરે?
પણ તને તો કીધું ના કે મારા કાકા લગ્ન આવ્યું એટલે મંડપ વધુ છે.
અલ્યા બે વાર હમણાં મુલા દે ટસકો કરજો હાલ
અલા આ વધારે બોલે લો, વધારે બોલે લો.
તોડાની ક્યાં વાત કરે?
પાછા.
આ તો અમારે કણવટું છે, જેટા આમલા ધોબલું છોડવાનું, આમલા નહીં છોડવાનું કોઈ દાડો.
અલ્યા તું એ કરવું તું છે પાછા.
અલા વધુ બોલે લે, આને હું હમણાં દસ
અલ્યા તું પ્રોબ્લેમ લે ને, હું ધારીનો પાડે છે મને નહીં પકડી લે દે દે હાલ.
અરે ધોબલા ની ક્યાં તું વાત કરે છે? અલા એ ધોબલા ની ક્યાં વાત કરે તું?
ઓય જડા જડા લઈ લે, ખબર ન પડતી.
એ
લે ચિયા લડ્યા, લે ચિયા લડ્યા. હે લે એ શું છે?
પકડજો ને દે.
અલા એ મને શું મારે આ એલા શું છે લાઈન પૂછો.
લે શું છે તમારે તે લડો રાચાના
અલ્યા એક તો ધોબલા અમારા આમ સોડે છે ને પાછા તો હમું થાય છે પાછા.
ચણે
અને દોઢું બોલા આર્યો ને રામસંજાનું આમ તાક દે લ્યા
અલા ધોબલા જે છોડે છે એને દેખાય તમે શું?
આ તો આ તાક ને પડ્યા
તું આ ખડો છે. આ હમણાં સોડી ઓલું ધોબલું સોડી તું તું
આ જો આ છોડે નતો આ ચોપલું.
એવું એમ?
જોઈ લે તું.
આમલા છોડેલું છે કોઈ?
હા
પણ તમે શું છોકરા કન લડા રાડા ને કાકા કન હેડો બધાય છોકરા
અરે ઓય ખબર પડે.
હડો તો તો અલ્યા આ પાવર કરે અને પાછા તો એમ કે મને છોકરું ભાઈ એમ કે બે કઈ છોરું પાછા હાલત ધાર્યું પાછા હોય.
કન શું લડા હે હેડો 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 લે તું એ બોલ લે બંધ થા. હેડો ના ના હેડો હેડો એન કાકા કન હેડો તમે હેડો.
હેડે લે હેડે આ ધોબલું લઈ લે, ધોબલું ને ક્લાસી ઠું નહીં લઈ જાઉં.
હેડો તો આપણું બે લેઠું તો આપલા શું કરશો તમે? મેલો હેડો.
એટલે આમ તાક દે આ ધોબલો ફાડે જો તું.
આ અમારા છોડે બુડા.
હો હો હાસી વાત હેડો હેડો એન કાકા આપણે હેડો
આ જો આખો ધોબલો આવ્યો છે, સીધો લઈ લીધો લે અમારો આખો.
હેડો હેડો તમે હેડો. તમે શું પડું છોકરા કન લડતા હેડો છો?
અરે પણ હમું થાય છે ને પાછા ઢોઢું જેટલું બોલે છે લ્યા.
હું પણ એન કાકા ના કહેવાય તમે એન બદલ્યો એન શું કામ એ શું કરાય?
એને કાકો કોઈ દાડો ખેતરમાં આવતો નથી ને આજે ઈ બધું જેઠા જેઠા લઈ લેશે.
હું ભાઈ એન કાકા ને આપણે હો હવે એ હેડો.
અને જો મારે મારે લાવી એનું
લોન છે પણ જબર બાતલ છે.
એ હાસી વાત હો તમારી કેવાય. હેડો
એન બાપુ થી બે ચાર છોડાવા છે.
એવું એમ સારું લ્યો એન કાકા.
અરે જો લે
હળવે હળવે લે
આજ તો રાખું નહીં, એને હું ના રાખું આજ તો.
હળવે હેડો કે લ્યા.
તું તો હેડી જ નહીં હટાઈ.
તું તો હેજી જ નહીં કરે કે તું.
પણ હળવે હેડો હું નહીં.
કાકા વાહ સુનો આવ્યું.
હા હા
હવે એટલે હળવે
આ
તું ફાયદો છે ને એમ તો.
હળવે તું પણ હળવે એ પણ
એમ છો.
વાહ
ફરો એટલે એ ફરો બે એ ઓય શું છે લ્યા ભડા ઘંટો મોણા ભડા ઘંટો મોણા મિલી લે.
ઓહો પાડો બેઠો છું.
અલા શું છે પણ
અમે ભડા શું કરવા લાયા તમને મોય?
તો સમજાય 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 ના મોન નહીં રાખું પાછા.
હું સમજાવું તમે તો પૂરો સમજતા નહીં. આવો લે. હા હા ભડા બે આવો બા.
સમજાય તું સમજાય. આખો જુદો લીધો વાળો અલ્યા.
અલા પણ શું છે આમાં રાજીપે વાત તો કરો છે, માં સડી ગયો રાખો
તું સમજાય સમજાય.
એટલે આણે છે ને એના ક્ષેત્રમાં લાકડા છોડ્યા જીટામાંથી
લઈ લીધો જેઠો એમ લાકડા છોડે ને લઈ લીધો.
તો લઈ લીધો એ પણ
અહીં જઈ લઈ લીધો એમ કે છે હવે.
બધા હું નહીં માનતો, તમે હાસુ કહેતો આ તો છે શેઠી એવા
પણ આને લાકડા છોડ્યા છે એના મેટલે
શેઠ તો તું એવો છે.
લાકડો છોડ્યો છે, પણ લાકડો છોડ્યા એટલે લઈ તો નહીં લીધી ને.
હોય પણ એ તો તને એમ કે છે કે લઈ લીધી એમ.
પણ એટલે લાકડા છોડે તું જોવા આવે કોઈ દાડો ખેતરમાં ઓટો મારે તો અચ્છા હવે હજી એક છું આવું છું.
પૂછ તું આને પૂછ.
સમજાય એના બધી તે ક્યાં લાકડો છોડ્યો?
કાકા તમે છો તો મેં છો ને
હું છોડતો એ ક્યાં છોડવાનો હતો? તાર તો હું જવું નતો છોડતો હમ થાતો, હવે નથી થાતું, નથી ગોઠતા.
તમે શી કરતા? મેં તો તમે કરતા એમને એમ કર્યું, તમારું દુઈ દુઈ શીશે શું ચીલે
મારું જોઈને શીશો આ ધનુષ પનુષ કરાવી નાખશે. હું તો પોકતો, તું નહીં પહોંચી કે.
ના શું પહોંચી કરું? આ બે શું પસા આવે ને તો મારું ખબર છે તમને?
એટલે તું
એટલે ભોળા ઊભો રે તું બે જા આનું મન જાય તું એ એક તો
વાત કરે.
એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
પણ શું?
તમારે જમીન અમે લીધી તો નથી વળી, કપડા છોડ્યા છે ને, તમે તાર ઉખાડી નાખો અને અમે અમારા છોડશે બરોબર.
હા
ઉખાડવાની છે વાત કરે, લઈ લીધી આખી મારી જમીન.
એટલે પણ લીધી હોય તો તમારે હજી એ કરો પડી તમ તાર, અને તમ તાર તમે જો અમે લઈ રહી છે ભાઈ, તો આપણે ઉખાડી મેળવું પર અમારા બાતાના તો બાતાના.
લઈ જા તો તમે આવીને કોઈ બાળી નાખશે એટલે સમજાય દેજો તમે મજા નહીં આવે.
હા, હું સમજાઈ લઈશ તો.
અને તમે પાછા પાવર કરે છે ને એટલે મારવાની વાત કરે
એટલે આ પાવર નહીં, છોકરું છે તા બોલે તો શું થઈ ગયું એમાં?
એ નહીં બોલે હવે.
એટલે અહીંયા આવ્યો ખેતરમાં એક જ ધારિયા ભેગા બે ફાટા કરી નાખી પાછા હોય પાછા હોય
પગ નહીં હોય, પગ નહીં રે
સારું, તમે જોઈ તો હું લાકડા લેવરાઈશ બસ. જો તમે
હવે સમજાય દેજો પાછા એ આવે નહીં આવે ખેતરમાં પાછા હોય.
સારું, તમે જો હવે હું તો લાકડા લેવરાઈ.
જગ્યા ના આવે પડે હવે.
હા, તો હું તો સમાધાન કરાય ભાઈ.
નહીં આવે તો નહીં આવે હો, નહીં આવે.
હા, જો નહીં આવે.
એટલે જો એટલે ચમ તમે એમ કહો છો
અલ્યા તમે
એટલે
એટલે
જો નહીં તો નહીં આવે.
તમે તારે નહીં આવે એ બધું અમે કરશે પરું જો હો.
તમે જો, તમે બસ જો જો એ તો લેવરા.
બસ હવે બસ અમારે અમે લાયા પાછા કરાવી નાખશું બધું.
હારું જો, હારું તમે જો.
મારા બેટા જો કે પાવર કરે જીઢે છોડી, અમે એટલો પાવર કરવાનો હોય?
તો એ તો એવા છે તને બુડા તારે તાને ના ખબર પડે તાર.
છોકરું છે એટલે ભૂલી જાય પદાથી હે, પણ એ તો મારો જોઈને શીશ્યો છે હે.
હોય એટલે હે તારે એમ છે ને બા.
હા
હવે આયા મારું તો મન છે નહીં.
ના મને અમારું નથી મને તારું ચાહી મને.
હા, તો ઢાઢીને ફોન કરું હું.
આ કરો ટાટીને ફોન કરો કદાચ.
ઢાઢી કક ન્યાય લાવશે આપણો.
હા ના એને કરો ફોન કરો, તમે તાર ફોન કરો ટાટી.
હા, હાલો ઢાઢી, કેટલા હતો? તો ફટાફટ આય એમ છે ને બા નવાડે. ફટાફટ આવજે, થોડોક ડખો થઈ ગયો, દોડજે ફટાફટ. હા રોજ હા આવે રો.
આવે રો સારું કે હટાય.
હવે કીધું હટાય ગયું, થોડમ થોડાય.
ના ના બરાબર, આમ એ આવશે તાર કક ના લાવશે.
ઓ એ મારું તો મન છે નહીં તારે.
ના અમારું નથી માનતા.
પદોલી તો આ બેઠા ને.
ટાટી આય ટાટી.
ઓહો, એમ છે ને બા,
ઓવે
હા ઢાઢી,
બધા ચમસો સારું છે ને?
હવે સારું.
હારું તો ઠીકા ઠીક છે કેમ અવાડું આ ચોખ્ખું કરતા હતા પાણી ઢોરણ પાવા સારું કરીને.
ઓહો, અમારે આવીને કેમ બેઠા છે તાર આટલે બધા? એવું છે એમ ને?
હોવે
એટલે હું તો પુળા વાળતો હતો ને, આ ભદત આ આસુબાનો ફોન કર્યો, ગાય ઘા આવ્યો, પુળાની ગાંઠ વાળો એ નથી, એમને એમ થોડી નાશ આવતો રહ્યો.
એટલે પણ વાત થોડીક એવી હતી.
એવું છે એમ?
હવે થોડોક ડખો થઈ ગયો તો આપણે છે ને ગટોની બે ભાઈ
શાનો વળી? હવે કટોની ખરા
છે ને, તે આર્યો ને એના જેઠામાં લાકડા છોડીને આવતો રહ્યો છે.
પેટામાં ચડ્યામાં શેનો ડખો પડે છે?
હોવે પણ એમાં તો આને કે ને મને હું તો પછી જ જોતો એટલે મકા લડતા હતા ને કે છોડી એવરી મને એવું લાગે છે આને પેલી.
હે એટલે બટી સોરી તને
સોરી તો નથી પણ થોડા થોડા વધ્યા હતા કોણ.
એવું છે એમ?
હોય એમાં લાગે હું જો એ છોડાયા કે મૂકો આડો એમ છે ને બાકન એ ન્યાય થાય છે.
હા હમ હમ
એ મારા બેટા અહીં લઈને આવ્યા ને તો મારું નામ અહીંયા
એટલે હવે આ તમે તો ધારનો ઉગમેલો મને તો પસાડ્યો, કોડીને પસાડ્યો લે.
થોડા પડતા કર્યા હતા કેમ.
એટલે ઉંમરની લિહાજ નથી કરતા મારા બેટા બે.
વાત હાચી છે, પણ એમ સાહેબ આ છોકરું પાછું તમારે હોજ્યું છે.
મારા હોજ હું કરતો એમ જ કરવા ગયું છે.
હવે કાંક બોલ્યું હશે ટોટી નક્કી એમને એટલા બધા ના રીસી પડે.
પણ એટલે હું પેલા તમને ખબર છે ને કેવો હતો, હવે છોકરો મારા જેવો થાય પણ હજી નાનો છે.
હા, તો ત્યાંમાં કહું છું આના વાંક હશે.
વાત તો હશે પણ આ તો શું ખાલી ધોપલું છોડ્યું ને અમે તો કે જમીન લઈ લીધી અમારી, જેઠાઈ ના હેડતા એવું ઓલ્યા કઈ ગયા.
હા, હવે એને તો મારામાં થોડાક મેળમાં છે વહી જાય.
એટલે તમે થોડાક સમજાવો કે આવું ના હોય.
હવે તું સમજા
અલ્યા એમના એમાં શું
તે તું બધા બુડા આટલું હતું તો આટલું બધું થાવ.
થોડા મારું તો ગતું મોન્યા નહીં.
અલા ટાઢી, એમાં શું થયું કે મારે આઈડા ખાઈ જાય, મારા વાયર ના પહોંચવા પડે.
હા, ના વાયર વધવા પડે
પણ આ તો જેઠે કે તાંભળું ચમ છોડ્યું, અમારી જમીન લઈ ગયા તમે.
એવું હતું એમ ને.
તારે
અને પાછા જાતા જાતા કે આવજો ને તમે ખેતરમાં એમ કે છે.
ક્યાં પગ
ના ના, એમ તો એમાં એમ ગટો તો પાછો જબર રીહ નો છે.
કમસી એમ કેતો હતો કે પગ નહીં રાખું, પગ લ્યા
જબર એટલે બુડા કે
ના ના, બે ભાઈ રીહ ના.
હે કે ગાજરી મૂળા છે કાપી નાખે પગ ને કઈ.
ના, રીહ ના છે. એ તો આ છોકરું બોલ્યું છે એટલે કે એમને એમ તો ના, એ તો આમ.
આ તો બોલે તો ખરી, પણ એને સમજવું જોઈએ
થોડા એ તો તારા. હા
હા, એ તો હું અહીંયા સમજાઈશ મારે મેળ.
કે એનો બાપ કોણ હે.
હવે હમસનબા તમે ચિંતા ના કરશો, અહીંયા તો હું હવે સમજાઈશ.
હા
એ તો કે છોકરો હતો, ભૂલ થઈ ગઈ છે.
એના તારા મેળમાં છે એને કહેજો પડો કે આવો
ના એટલે તું સમજાવજે એમ.
હા, એ તો હું સમજાઈશ.
આવા ઝઘડા ના કરે.
હા
ના ના, ના થવા દો હવે ઝઘડા થવા દો.
હો
તમે હવે કંટા છો ને હવે છોકરા, તમે છોકરાને કોઈક સમજાવો. હવે તમે કઈ લડીએ કે એવા નથી.
ના તેમ ને
હોય એમ છે ને બા, તમે આને કઈક સમજાવો તા.
હોય આ છોકરો તમે સમજાવો ને ખોઈ રહેશો.
આ તો નથી,
ચક આડા આવડો છોડશે,
આ તો નથી થાતું તાર ને છોકરા તેમ જ હું કઉ છું બટી રહેવા દે.
ચક આડા આવડો છોડે તો વળી આ છોકરો કમ કર્યા વાળો રહેશે.
સારું
હું લ્યા છે એકનું એક પાછા
સારું, હું અહીંયા તો સમજાવી દઉં બરાબર.
એટલે
અહીંયા તો
બરાબર છે હો.
ગાડી એટલે હું
મારે હા
હાર હાર એ દાઢી
એટલા સુધી આવું.
હા, ના ના, હું સમજાવ.
એટલું કરાવી દીધું હો.
પણ હવે ડફોળા ના કરશો, કાયમ મારે આબુ પડે છે આવા નવા ડફોળો.
ના પણ હવે નહીં કરા, બીજું થાય છોકરાની ભૂલ થઈ ગઈ ને.
તારે સારું, તો હું એને સમજાવું છું.
એ લાકડા લાવજો ને એને કીધું છે ને.
અને હવે
હા
હા
આ છોકરાને સમજાવજો, આ આવું ના કરવાનું.
હાર હાર હાર.
હા.